હમણાં એક ખેડૂતની મુલાકાત લીધી મેં આગથરામાં, જે એક વીઘામાંથી અઢી લાખ કાળેંગા વેચે હતા. અને બીજું તમને કહી દઉં કે આપણું જે ઇન્વેસ્ટમેન્ટ કાળેંગું છે ને, એ કાળેંગું તમારે જેટલું વેણું વેણવાનું, ભાવ ના લે બધું પચાસ વીઘામાં પકવી નાખવાનું,
બીજળા બનાવી
બીજળા બની અને એની આપણે રાધનપુરમાં ફેક્ટરી છે અને આપણે મીઠાઈ ઉપર નાખે ને ધોળો દોણો, એ શું છે?
બીજળું
એ કાળેંગો છે, એ તમને ખબર નહીં બધાને.
એ કાળા ગામની દોડો કાઢ્યો આપણે કે પેલી
એને આપણે કોઈ બીજું નામથી પાંચસો રૂપિયા કોઈક સો ગ્રામ કેમ લઈએ છીએ, એ કાળેંગુ છે એ તમને કહ્યું.
હોવે.
અને બધું રાધનપુરમાં એનો પ્લાન્ટ છે એનો, અને આખે આખો એ વેચાય છે.
હમ હમ.
એક ભાઈ હમણાં દસ વીઘામાંથી સાડા ત્રણ લાખના બીજ વેચે છે.
હમ
બીજા અમારી ચોળી વાવો ને તમે, તો આ બધી ચોળી દસ પંદર વીઘા પહેરી નાખવાની, ભાવ હોય તો વેણવાની, કે બધી પકવી નાખવાની. ગંદમાં ભાવ છે ત્રણ હજાર વીસ કિલોના. એક બોરીને કેટલા પૈસા થયા? પંદર ચોક સાઠ,
છ હજાર રૂપિયા.
વધારે થાય ત્રણ હજાર રૂપિયા મણના ને, એટલે પંદર હજાર બોરીના થયા.
હમ. પંદર પંદર હજાર.
તો વીઘામાંથી ના થાય ચાર બોરી, તો તો સાઠ હજાર રૂપિયા ના આવ્યા.
થાય. હમ.
અને બીજા જે વેણ્યા એ પહેલા આવી ગયા હોય તો ચાર મહિનામાં શું ખોટા છે? સાઠ હજાર પ્રોફિટ હોય તો બીજા તો આઠ મહિના બીજા પડ્યા છે ને.
હમ.
આપણું બજેટ તો લાખનું જ છે વીઘાનું.
હમ.
હા, તો એટલે ઘણા બધા છે. દસ વર્ષ તો એક બીજો વીડિયો એ કાપી નાખો. હજુ ખેતી જોવા હવે શું કરવું છે અને હું એમ કહું છું.
અને હજુ ના, હજુ એ એ એ પરિસ્થિતિમાં છે કે આ આવી પરિસ્થિતિ તો છે જ નહીં. અમે ખૂબ સારી, ખૂબ એવી પરિસ્થિતિમાં છે કે મજૂરી કરે છે એ લોકો. હા.
એટલે અમારું બસ સાહેબ આજ હતું કે અમારા સમાજના લોકો જે દસ દસ વીઘા જમીન છે એ ગેરેજમાં પાંચ હજારમાં નોકરી કરે છે, કોઈ સામાન્ય નોકરી, તો એ લોકોને કહેવા માગું છું કે તમે ચાર પાંચ ગાયો રાખો અને બે વીઘા શાકભાજી વાવો અને બીજી ચીલા ચાલુ ખેતી કરો.
હમ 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 હમ.
રોજના ગમે તે કરો, રોજના હજાર રૂપિયા માર્કેટમાં લાવો. મારો કોન્સેપ્ટ તો આ જ હતો પહેલાં સ્ટાર્ટિંગ તો કે ગમે તે કઈ માર્કેટમાં હજાર લાવવાના, પછી બે ચાલુ કર્યા, ત્રણ થયા, એમ કરતાં કરતાં હવે હવે દસી પહોંચે ને હજી એમ ઈચ્છા છે કે ભાઈ
લાવ, બરોબર. હા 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 હા. હાલ દસના દસના ટાર્ગેટ,
દસ દસ તો આ બહારની જમીનમાંથી,
પચાસ કમાવો.
ના દર વાર્ષિક ટર્નઓવર એક સારું થશે એક દિવસે.
એન ઘરની જમીનમાંથી અલગ.
આપણું પણ એવું ગણતરી છે કે ભાઈ એક અધિકારી કરતાં પણ સારું આપણું ટર્નઓવર હોવું જોઈએ.
હમ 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 હમ.
અને હવે તો એવી કાળી મજૂરી જેવું કશે નહીં.
ના.
જો દવા છોટવામાં ડ્રેન ડ્રોન આવ્યું છે અને પિયત પદ્ધતિ એ બહુ સરળ થઈ ગઈ છે.
હમ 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 હમ
એટલે ઘણું પહેલાં કરતાં ખેતીમાં જે આપણા ઘંટીયા કરતાં કાળી મજૂરી છે, પણ હવે હું નથી કહેતો કાળી મજૂરી, હવે વ્હાઇટ મજૂરી કહેવાય.
હમ હમ. સ્માર્ટ વર્ક છે આ બધું.
હા હા, આપણા ઘંટીએ હાર્ડ વર્ક કર્યું, હવે સ્માર્ટ વર્ક આવ્યું છે.
હા હા, હાર્ડ વર્ક. હમ હમ
એટલે પહેલાં કરતાં કામમાં કોટીઓ દળાઈ દળાઈને ખાધી.
જ્યારે ટેકનોલોજીનો અભાવ હતો ને પાછો એ વખતે.
હમ
મેં કીધું પોણી કેટલા ફૂટે હતું?
હમ
કે સાઠ ફૂટે. ભૂલ ગયા નહીં કીધું તમારી, અમે ચારસો ફૂટી નહીં કાઢતા, તમે કાઢ્યું નહીં પણ અમે શું કરા.
હમ હમ.
હવે તો પાંચ એચપીની મોટર કરે, હવે તો સો એચપીની મોટર કરી.
સાઠ ફૂટે પાણી હતું, પણ ટાયરની શોધ જ નથી થઈ ત્યારે, મશીન નહોતું, સ્ટાર્ટિંગ તકલીફ આ હતી. અને લોન તો કહેતા ના આવડે, લોન કહેતા રહે.
કોસથી કાઢતા.
કે લોન ભરાય જ ના કે. અને હવે તો ખેડૂતને દસ લાખ લોન લેવી તો કોઈ નહીં.
કોઈ નહીં.
અને પેલા પચાસ હજાર બાજુવાળા દેવરા આવે, લોન લઈને તો ભરી નહીં કે તને તારા મકાન બધું જમીન હાવ કે બેંક લઈ લેશે.
હમ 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 બરાબર.
બીવરાવતા
હમ લાઇટ ના લેતા લોકો.
બીવરાવતા બીવરાવતા. હા, એ
હા હા
બતાડે કે આરી છોટી.
તો જો આપણે સાહેબ તમને ખબર છે કે જ્ઞાન વસ્તુ આપણે છુપાવવાનું તો ઘટે અને એને શેર કરો તો વધે.
હા હા ઘટે ઘટે વધે.
હમ
બે હજાર તેરમાં ચૌદમાં અમે આ માહિતી ચોઈના ફોટા અમે શેર કર્યા, તે એમાં કોમેન્ટ આવતી કે આ તમે બધાને શીખવાડો મત, કે બધા શિક્ષણ માર્કેટમાં ભાવ નહીં આવે.
હમ
એ ટાઈમે ચોઈના સોથી વીસ એકસો વીસ ભાવ હતા.
હમ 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 હમ
હમ
આજે કેટલા વાર થયા તો એનાય ભાવ છે.
હમ હમ
દસ વર્ષ થયા ને તો ચોળી સ્ટાર્ટિંગમાં દોઢસો રૂપિયા જાય અને સારા સારું છે, કોઈ ફરક પડ્યો નથી.
હમ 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 હમ
પણ આ બધાને વેમ છે એવી. અરે કાલે જ મને ભાઈ કિનરની આઈડી કોમેન્ટ કરી કે તમે આ ફોટા શાકભાજીને બધા મૂકો છો ને શાકભાજી બંધ થઈ જવાનું.
હમ
હમ
એવી કોઈ નજર લાગે? આ લોકોની વિચારધારા કેવી છે. છેલ્લી ઘડીની પ્રભુ છો વચ્ચે હું નીકળે છે.
કશું નહીં. અને સારું જશે.
ના જોઈએ બે ત્રણ લાહે છે, એક આદું સારું ને કરશે.
તમારી ભાવના સારી છે એટલે સારું જશે.
આપણે પેલા અહીંયાથી બધા પોસ પોસ ડોકા લાવશે રા હલકે ડેમો કરા આપણે.
હું હું પીળું કરવાનું પીળું કરવાનું તમે.
કે પેલા વિનોદ
હવે વિનોદ નહીં અહીંયાથી
ઓહો, તબ તો ગરમ થાય છે.
હોય ને આવું.
હવે ડેમો કરો,
સારું
પછી મોટી મીટિંગ કરે.
અમારે કુંવરસિંહ પાળ જાય એટલે પહેલું જ તરબૂચ અહીંયા પાળ જે હોય એ પહેલું હાજર કરી દીધું ખાવડાવવા.
આ શું ઠંડુ લાગે તમારે? તો ગરમ છે.
અમારે કુંવરસિંહ પાળ જે પેલું ગમે તે જાય ને એને અહીંયા પાળ જે હોય પેલું હાજર કરી દીધું.
હા, એ જ કરવાનું.
તરબૂચ હોય કે પેટી હોય કે ગમે તે ખાવાની વસ્તુ અહીંયા આવી જાય.
જો
છેલ્લે મરચું આ લઈ લ્યો, લીલો લીલો.
હા.
કુંવરજીની મારી પહેલી મુલાકાત આમ અમારા કાકો બધા જાય મને કે કોણ છે આ દરબાર છે?
એ ચાલે ચાલે ઠંડુ ગરમ.
કે આવો દરબાર ના હોય. કીધું આ દરબાર છે કીધું એટલે ખબર પડે. મેં કુંવરજી આપણે દાડમ જોવા ગયા તે અમારા કાકા બધા હાથે આવ્યા. એટલે અમારે હતું પાંચ ટકા હોય દરબારમાં એવું હોય, પણ બાકી આ લોકોને જોયા એટલે બધાને એમ થયું કે આ થોડું ખરાબ હતું.
અમે કસળપુરા ગયા ને, કસળપુરાથી વળતા આવતા હતા હું ને વર્મા સાહેબ.
હા હા
તે વર્મા સાહેબ કે હારું આ ખેતર ક્યાંનું છે? મેં તો હેરો જ્ઞાન હોય એનું કીધું હેડજો.
હા.
તો એ બે જણા ગયા તાર તો પેલો નેના નેના ટાઈમ.